નમસ્કાર નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆતમાં આપની સાથે હું છું શુભમ દર્શક મિત્રો આજે ખાસ દિવસ નિષેધ દિવસ વાત કરીશું આજે બાળ મજૂરીની એટલે કે સભ્ય સમાજ માટે એક અભિશાપ આર્થિક સ્થિતિ કે પછી પણ અન્ય કારણોસર બાળકોમાં તેમના માથે કામનો બોજ લાદી દેવામાં આવતો હોય છે જેને બાળ મજૂરી કહેવામાં આવે છે કારણો તેના કોઈ પણ હોઈ શકે છે પરંતુ બાળ મજૂરી કરાવવી એક ગંભીર ગુનો છે આ ગુનાની ગંભીરતા અને આ અંગેની કાયદાની સમજ સૌને છે તેમ છતાં આજે એકવીસમી સદીના યુગમાં પણ અનેક જગ્યાએ બાળમજૂરી જોવા મળતી હોય છે જેને સંપૂર્ણપણે નાબૂદ કરવા માટે જાગૃતિ અભિયાનના ભાગરૂપે દર વર્ષે બારમી જૂને આંતરરાષ્ટ્રીય બાળમજૂરી નિષેધ દિવસ ઉજવવામાં છે બાળકો ભગવાનનું વરદાન દેશનું ઉજ્જવળ ભવિષ્ય જેમને જન્મતા વેન્ટ કાયદાની રૂએ અનેક અધિકારો પણ આપવામાં આવે છે પરંતુ આ તમામ કાયદાઓને નેવે મૂકીને કેટલાય લોકો આ હાથમાં જવાબદારીઓનો ભાર સોંપી દેતા હોય છે શિક્ષાનો હકદાર જ્ઞાન મેળવવાની ઉંમરમાં રોજી રડવા લાગે છે જે દેશનું ભવિષ્ય છે તેના ભવિષ્યની રક્ષા અર્થે ઉજવાય છે આ આંતરરાષ્ટ્રીય બાળ મજૂરી નિષેધ દિવસ શબ્દ ઘણી વાર એવા કાર્ય તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે જેમાં બાળકોને તેમના બાળપણ તેમની ક્ષમતા અને તેમના ગૌરવથી વંચિત રાખે છે જે તેમના શારીરિક અને માનસિક વિકાસ માટે હાનિકારક છે સમગ્ર વિશ્વના બાળકો બાળ મજૂરીના દૂષણ દૂર થાય તે માટે ઉજવવામાં આવે છે બાળકોને તેમના મૌલિક અધિકારો પ્રાપ્ત થાય સારું શિક્ષણ અને આરોગ્ય સેવા મળે તે માટે બાળકોના રક્ષણ માટે અનેક વ્યવસ્થાઓ અને જોગવાઈ આજે પણ છે તેમ છતાં બાળ મજૂરોનું પ્રમાણ ઘટાડવામાં સફળતા મળી નથી જે એક ચિંતાનો વિષય છે આજના સમયમાં પણ અનેક સ્થળો પર બાળ મજૂરી કે ભિક્ષાવૃત્તિ કરતા બાળકો જોવા મળે છે બાળ મજૂરીમાં સંડોવાયેલા બાળકો મોટે ભાગે મજૂર અને ભિક્ષુક વર્ગમાંથી આવતા હોય છે આવા પરિવારોમાં બાળકોની સંખ્યા પણ ખૂબ વધુ હોવાને કારણે બાળકો શાળાએ જવાને બદલે મજૂરી કે ભિક્ષાવૃત્તિ કરવાનો સરળ માર્ગ અપનાવે છે આજનું બાળક એ આવતીકાલનું ભવિષ્ય છે જેના અધિકારોની રક્ષા કરવા આ દિવસ ઉજવવાની શરૂઆત એટલે એમ કહેવાય કે સમગ્ર વિશ્વની અંદર યુનાઇટેડ સ્ટેટ દ્વારા સોરી યુનાઇટેડ નેશન્સ દ્વારા અઢાર વર્ષથી નીચેની ઉંમરની કોઈ વ્યક્તિ હોય આપણે બાળક તરીકે સ્વીકારવી જોઈએ એવું સમગ્ર વિશ્વએ એમનો આ પ્રસ્તાવ જે છે એ સ્વીકારેલો છે ને ત્યારથી સમગ્ર વિશ્વની અંદર અઢાર વર્ષથી નીચેની ઉંમરના પેપરો લુ થાય એને બાળક તરીકે સ્વીકાર્યું છે સમગ્ર વિશ્વના દેશો બીજી બાળમજૂરી બાબતની જ્યારે આપણે મને વાત કરી તો બાળમજૂરી એટલે એ રીતે કહી શકાય કે આ જે અત્યારે ઉંમરની જે મેં વાત કરી એમાં પણ એક દ્વિધા છે અને સાથે સાથે ચોક્કસ એક નક્કી પણ કરવામાં ચૌદ વર્ષથી નીચે કોઈ બાળક હોય અને એની પાસે એને વેતન આપી અથવા તો વેતનની લાલચ આપી એની પાસે કામ કરાવવાનું આવતું હોય અને મજૂરી કરાવવાની આવતી હોય એની પાસે કામ કરાવે કોઈ પણ પ્રકારનું ઇન્ડસ્ટ્રીઅલ છે બાળ મજૂરીમાં કન્વર્ટ થાય છે ને એને બાળ મજૂરી પણ કહી શકાય છે બાળમજૂરીનો વિરોધ કરતો વૈશ્વિક દિવસ વિશ્વસ્તરે સ્તરે 10માંથી એક બાળક મજૂરી કરવા મજબૂર દેશ અને સમાજ માટે ગંભીર પડકારરૂપ છે આ સમસ્યા બાળકોને બાળપણથી વંચિત રાખે છે બાળ મજૂરી વિશ્વભરમાં સેંકડો બાળકો આજીવિકા મેળવવા માટે શાળા છોડી દે છે વર્ષ 2002 થી આજના દિવસે વિશ્વ મજૂરી વિરોધી દિવસ તરીકે ઉજવવાની ઉલ્લંઘન કેટલા કિસ્તાઓમાં બાળ મજૂરો ગુનાખોરી કે વ્યસન ના આદિ બની જાય છે બાળકોના ભવિષ્યની રક્ષા કરવી આપણા સૌની જવાબદારી વિશ્વની અંદર સોળ મિલિયન મજૂરીમાં છે સમગ્ર વિશ્વની અંદર અને ભારતની વાત કરીએ તો ભારત જે છે એ વન થર્ડ એટલે વિશ્વના જે બાળ મજૂરીની સંખ્યા કીધી એમાં ત્રીજા નંબરનો પાર્ટ થઈ આખો ભારતનો છે એટલે બહુ ખરેખર ગંભીર અને આગળના ભારતના ભવિષ્ય માટેનો બહુ ખરેખર આમ ગંભીર મુદ્દો કહી શકાય આ ભારતમાં બાળમજૂરી અંગે સરકારે કયા અસરકારક પગલા લીધા છે મજૂરીને નાબૂદ કરવા માટે સરકારે ઘણા પગલાઓ લીધા છે ઘણા કાયદાઓ બનાવ્યા છે પણ દુઃખની વાત એ છે કે કાયદાઓનો પ્રચાર અને પ્રસાર જે રીતે થવો જોઈએ જેનાથી બાળમજૂરી અટકી જોઈએ એ થઈ નથી બીજી વસ્તુ આ જે કાયદાઓ છે ગ્રાઉન્ડ ઉપર ઇમ્પ્લિમેન્ટ પ્રોપર વેથી થવા જોઈએ એ પણ નથી થતા કાયદાઓનો ડર પણ નથી રહ્યો વસ્તુ સ્થિતિ એ છે કે કોઈ પણ જગ્યાએ બાળમજૂરી પકડાય છે તો ક્યાંય ને ક્યાંય પણ સંજોગોમાં એને થોડી એની નાની એવી કાર્યવાહી કરી અને છોડી દેવામાં આવે છે એની ગંભીરતા નથી લેવામાં આવતી તો આ એક મોટો પ્રશ્ન ઉભો થાય છે આપણા દેશ માટે ભારત માટે કે જ્યાં કાયદાની ગંભીરતા નથી એની સમજદારી નથી ત્યાં આ વસ્તુ આપણને તકલીફ કરે છે એની

આપણે જોતા જોઈએ છીએ ઘણી વાર આપણે ઘટનાઓ જોઈ છે કે આપણે ચાર પાંચ મિત્રો ભેગા થઈને કોઈ કે તો આપણે ચા પીવા બેસીએ છીએ અને આપણે સાથે સાથે એમ કહીએ છીએ કે છોટું એક ચા લાવજે આપણે ખબર છે કે છોટું કહીને આપણે ચા મગાવીએ છીએ છતાં એ છોટું માટેનું કોઈ આપણે વિચારતા નથી માત્ર આપણે આપણા વાતોમાં રસ છે અને આપણા કામમાં રસ છે પણ છોટુ બાબતની ની કાંઈ બહુ ઇજ્જત થી કહીએ છીએ છોટું એક ચા લાવજો તો વસ્તુ સ્થિતિ એ જ છે છોટો બાબતની ગંભીરતા તમારે મારી લેવાની છે હવે જ્યારે આ વસ્તુની આપણને ખ્યાલ આવે છે તો ક્યાંય નહીં એક વસ્તુ તમારામાં એટલી અવેરનેસ હોવી જોઈએ કે આ પ્રકારની બાળમજૂરી આપણને ક્યાંય દેખાતી હોય તો એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અથવા તો પોલીસને તમે જાણ કરી શકો છો આ પ્રકારની જાગૃતિ પણ લોકોમાં આવી જરૂરી છે

તેમજ રાજ્ય સરકારે બાળ અને કિશોર શ્રમ વિધેયક બે હજાર વીસથી બાળ અને કિશોર શ્રમ પ્રતિબંધ અને નિયમન અધિનિયમ ઓગણીસો છ્યાસી માં કરાયેલ સુધારા મુજબ દંડની મહત્તમ રકમ રૂપિયા પચાસ હજારના સ્થાને રૂપિયા એક લાખ કરવામાં આવી છે ભારત સરકાર દ્વારા ઘણા સરસ કાયદાઓ કડક કાયદાઓ પણ બનાવવામાં આવ્યા છે એમ કહેવાય છે બાળમજૂરી જયારે પકડાય ત્યારે એક લાખ રૂપિયાનો દંડ પણ હોય છે જે માણસ બાળ મજૂરી કરાવતો હોય એની ઉપર પણ કાયદાકીય સજા ઘણી સારી છે પણ મુખ્ય વિષય એ છે કે કાયદાનો દર જે હોવો જોઈએ કાયદાની ગંભીરતા હોવી જોઈએ એ લોકો સુધી પહોંચી નથી અવેરનેસનો પ્રોબ્લેમ છે લોકો સુધી પહોંચાડવામાં નથી આવ્યા બીજી વસ્તુ લોકોને એટલી ખ્યાલ છે કે ભાઈ બાળ મજૂરી પણ એની માટે શું કરવું અને અટકાવવા માટે તમારા જ મારવામાં યોગદાન કેટલું છે એ એમ કહેવાય ને કે એની ઓલી નથી રાખતા જાય

પરંતુ જો 14 વર્ષથી ઓછી ઉંમરના બાળકને કોઈ વ્યવસાયિક હેતુ માટે કામ કરવા માટે અથવા જો 14 થી 18 વર્ષની ઉંમરના કિશોરને કોઈ પણ જોખમી વ્યવસાય અથવા પ્રક્રિયામાં કામ કરાવવામાં આવે છે તો આ જોગવાઈ લાગુ પડતી નથી અને તેને સજા થઈ શકે છે માતા પિતા કે વાલી જો પ્રથમ વખત આવું કરે તો કાયદો તેમને ભૂલ સુધારવાની તક આપે છે કાઉન્સેલિંગ દ્વારા તેનું સમાધાન થઈ શકે છે પરંતુ ફરીથી તેમના બાળકને આ કાયદાનું કરીને કામ કરાવે છે તો રૂપિયા દસ હજાર સુધીનો દંડ થઈ શકે છે સરકાર દ્વારા જે કાયદાઓ બનાવવામાં આવ્યા છે નીચેનું બાળક જે છે તો એની માટેની જે ગંભીરતા સજા થવી જોઈએ દંડ થવો જોઈએ તો થવો જ જોઈએ પણ એમાં પણ જે અઢાર વર્ષથી નીચેના એમ કહેવાય આપણે જે શરૂઆતમાં જ જે વાત કરીએ અઢાર વર્ષથી નીચેના જે છે એ બધાને બાળકો તો એમાં પણ કેટેગરી જે મેં હમણાં કીધું કે ચૌદ વર્ષથી નીચેના એવા છે એમ પંદરથી સત્તર વર્ષનું જે બાળક જે છે તો એની પાસે અગર માનવીઓ કામ કરાવવાનું હોય કે એ રીતની ઘટનાઓ જ્યારે બનતી હોય છે ત્યારે મોટો વિષય આવે છે કે એની કાયદા મુજબ ને પાછું એ પણ પરમિશન આપવા આવે કે એના હેલ્થનું પ્રમાણપત્ર જરૂરી છે એ હેલ્થના પ્રમાણપત્ર બાબતે પણ એ સરકારે જોગવાઈ કરી છે તો આ બધા ઘણા કાયદાઓ છે પણ આ પ્રકારના કાયદાઓ જે છે એની લોકોને સમજદારી નથી મારો ને એક વિષય હું ત્રણથી ચાર વાર બોલી છું અવેરનેસ જરૂરી છે ત્યારે જ આ બાળ મજૂરી અટકશે બીજી વસ્તુ એ છે કે એ પણ પ્રશ્ન આપણે ઉભો થાય છે કે બાળમજૂરી શા માટે કરાવે છે તો ઘણીવાર એ પરિવારો જે છે જેના બાળકો કામ ઉપર જાય છે તો આર્થિક પરિસ્થિતિ પણ તેની જવાબદાર છે ભારત દેશની જયારે વાત કરીએ તો ભારત દેશની જે જનસંખ્યા અને પોપ્યુલેશન આપણે જોવા જઈએ તો અહીંયા આ પરિસ્થિતિ સૌથી વધારે ઉદભવે સ્વાભાવિક વસ્તુ છે પણ એની સામે એને રેજી જે પરિવારો જે છે જેના બાળકો બાળ મજૂરી છે જાય છે અથવા તો કરાવે છે પરિવારની જરૂરિયાત નજર એની આર્થિક આવક ઉભી કરવા માટેની આ પરિસ્થિતિ ઉભી થતી હોય છે તો એ સંજોગોમાં સરકાર પણ એટલી જ જવાબદાર છે કે લોકોને આરામથી રોજીરોટી મળી રહે અને એના બાળકોને સારું શિક્ષણ મળે એમ કહેવાય કે બાળ અધિકારની જયારે વાત કરીએ તો એક રાઈટ ટુ એજ્યુકેશન રાઇટ ટુ ફૂડ રાઇટ ટુ હેલ્થ આ બધી જે ફેસિલિટીઓ છે એ સરકારે આપવી પડે અને એ આપવા માટેની સરકારે જે કંઈ જોગવાઈઓ કરી છે તો એ જોગવાઈ મુજબ જોવા જઈએ તો એ એમાં ગંભીરતા અધિકારીઓ લેવલે નથી ડિપાર્ટમેન્ટમાં નીચેના ગ્રાઉન્ડ લેવલે એમાં ગંભીરતા નથી જયારે ગુજરાતની વાત કરીએ આપણે એક સરસ વાત છે દર વર્ષે આપણે ગુજરાતમાં ચલો સ્કૂલ જઈએ એમ કરીને જે પ્રોગ્રામો અનેક અનેક પ્રકારના ચાલે છે સારી વાત છે કે સરકાર આ બાબતે જાગૃત છે આવી રીતે દરેક રાજ્ય સરકારો એ જાગૃત રહેવાની જરૂર છે ખરેખર સરસ બનાવેલા છે પણ એનું એના પ્રોપર ઉપયોગ નથી થતો જેમ કે કોઈ પણ જગ્યાએ બાળ મજૂરી પકડાતી હોય છે તો એને ત્યાંથી બાળકોને લઈ જવામાં આવે છે ત્યારબાદ એને નાના મોટા કાયદાઓની અસર કરી અને એને છોડી દે ક્યાંયની ક્યાંય અધિકારો અધિકારીઓ કે જે કંઈ હોય એ ડિપાર્ટમેન્ટથી એવું પણ વલણ રાખે છે કે એ લોકો ઉપર નાની એવી કાર્યવાહી કરી છોડી દેતા હોય એ લોકોની આર્થિક પરિસ્થિતિ અથવા તો એની મજબૂરીને અનુસંધાને પણ ખરેખર એ દયા કરતાં મહત્ત્વની વસ્તુ એ છે કે એ દયા કરતાં થોડું એની ઉપર આકરા પગલાં લેવા એ જરૂરી એટલા માટે છે કે આવનારું ભવિષ્ય એનું જ સારું બનવાનું છે એટલા માટે જરૂરી છે તો ક્યાંયને ક્યાંય કાયદાનો ડર જે ઊભો થવો જોઈએ એ જરૂરી છે અને રહી વાત લોકો તો લોકોએ પણ આ બાબતે ખરેખર બાળક પાસે સમજીને મજૂરી ન કરાવવી જોઈએ બાળક તમે એ પણ જુઓ હમણાં થોડા સમય પહેલા રાજ્ય સરકાર ગુજરાતમાં વાત કરીએ તો ગુજરાત રાજ્ય સરકારે એક ડિક્લેર કરેલું હતું કે ભાઈ દરેક ચાર રસ્તા ઉપર એક સામાન્ય વાત છે દરેક ચાર રસ્તા ઉપર ભીખ માંગતા નાના બાળકો આપણને જોવા મળતા હોય છે વિચારીઓ જોવા મળતા તો એની માટેનું એક સારું રેવાની વ્યવસ્થા એ લોકોને રોજીરોટીની વ્યવસ્થા એ લોકોના બાળકો જે છે આપણે ચારે સૌ બાળકો નાના નાના ક્ષેત્ર રમકડાઓ લઈને વેચતા હોય છે તો એ બાળકોને એ વેપાર નહીં પણ એને સારું એજ્યુકેશન મળે એની વ્યવસ્થા પણ કરવાની સરકારે વાત કરી હતી એટલે આ પ્રકારના પગલાઓ સરકારે લેવા જરૂરી છે કોઈ પણ ભોગે દેશની અંદર બાળમજૂરી અટકવી જોઈએ એ બહુ ગંભીર છે અને ખરેખર સમજવાલાયક મુદ્દો છે છેલ્લા કેટલાક વર્ષોમાં કેટલા કેસ નોંધાયા કેસ તો ઘણા પકડાય છે ડિપાર્ટમેન્ટ પણ એનું કામ કરે છે પણ વસ્તુ એ ઉભી થાય છે ચેનલ દ્વારા બહુ સ્પષ્ટ શબ્દોમાં કહી શકું કે ભ્રષ્ટાચાર પણ એટલો જ સમાયેલો છે આ કિસ્સાઓમાં કે જ્યારે બાળક પકડાય છે ત્યારે જે તે અધિકારીઓ કે જે તે ડિપાર્ટમેન્ટ દ્વારા એ બાળકમાં તેનો જે કાંઈ પૈસાકીય નાણાકીય વ્યવહાર જે કંઈ થતો એ કરીને બાળકને છોડી મૂકવામાં આવે છે તો ક્યાંય ને ક્યાંય ડિપાર્ટમેન્ટ અને અધિકારીઓ અ હું બધા જ કરીઓની વાત નથી કરતો આ પ્રકારનો એક એક આખી ચેનલ ચાલતી હોય છે કે જેવો બાળમજૂર પકડાય એટલે સાહેબો હારે ચર્ચા કરીને બાળક દસ થી પંદર મિનિટમાં ઘરે લઈ જવાની વાત છે તો કે નહીં કે ભ્રષ્ટાચાર પણ આ બહુ મહત્વનો મુદ્દો છે પણ ખરેખર એમાં ગંભીર થવાની જરૂર છે કે આ કિસ્સાઓમાં બાળ મજૂરીના કિસ્સાઓમાં ભ્રષ્ટાચાર ન થવો જોઈએ એ એક એમ કહેવાય ને કે માનવીય લાગણી હોવી જોઈએ એના ભવિષ્ય માટે આ આ બાબતે આકરા પગલાં લેવા જ જોઈએ

2002 થી રૂપિયા એક લાખ સુધીના દંડની જોગવાઈ કેટલાક કિસ્સાઓમાં બાળ મજૂરો ગુનાખોરી કે વ્યસનના ના આદિ બની જાય છે બાળકોના ભવિષ્યની રક્ષા કરવી આપણા સૌની જવાબદારી તો એવા દરેક દિવસે નક્કી કરવામાં આવે બાળ મજૂરી દિવસ પણ આપણી કરુણતા અને કમનસીબ છે કે લોકો માત્ર જે દિવસ નક્કી કરેલો છે એ જ ઉજવે છે બરોબર છે નાની ઉંમરથી કામ કરનાર બાળક ગર્વ લે છે કે નાની ઉંમર કામ કરવાનું શરૂ કર્યું આ ગંભીરતા છે કે ગર્વ લેવાની બાબત મારે જગ સ્પષ્ટ છે આપણા માનનીય વડાપ્રધાન સાહેબે પણ એમ કીધું કે હું પણ છે રેલવે સ્ટેશન ઉપર ચા વેચતો હતો તો ખરેખર સિરિયસલી એ રીતે લઈ શકાય કે ભાઈ આપણા નરેન્દ્રભાઈ મોદી જો ચા વેચતા હતા તો એ વસ્તુ એમને એ પોતાની અંદર ઉતારીને આ બાબતે મજબૂત કાયદા છે હવે પછી દેશનો કોઈ પણ છોકરો નાનો બાળક છે ચા ન લે આ બહુ મોટો વિષય છે તમે સારો પ્રશ્ન કર્યો પણ ઘણા જ જે મહાન નેતાઓ થઈ ગયા કે મહાન માણસો થઈ ગયા એ લોકોના જનરલી આ એટીટ્યુડ હોય છે કે હું પણ બાળપણમાં આ કરતો હતો તો એ કહેવાની જરૂર નથી એની બદલે ત્યાંથી સુધાર લાવવાની જરૂર છે કે મેં કહ્યું બીજું દેશનું બાળક ન કરવું જોઈએ ત્યાંથી એ સુધાર લાવવાની જરૂર છે એ બાળકોને પ્રોત્સાહન કઈ રીતે મળી શકે એના ભણતર બાબતે એની સારા હેલ્થ માટે અથવા તો એની સારા રહેવાની વ્યવસ્થા

માતા પિતા સમાજ કે સરકાર સામાન્ય રીતે બાળક જે તો આ વસ્તુ બાળક કહીએ છીએ નથી વસ્તુ સ્થિતિ એ છે કે તમે જેમ કીધું એમ કે જવાબદાર કોણ છે તો સ્વાભાવિક છે તમે હું બધા જ જવાબદારીમાં આવીએ છે અને ખાસ કરીને સરકારને પણ હું એટલું ચોક્કસ કહીશ કે બાળમજૂરી વધવાનું કારણ છે આર્થિક પરિસ્થિતિ આર્થિક પરિસ્થિતિ જ્યાં સુધી સુધરશે નહીં ત્યાં સુધી આ પરિસ્થિતિમાંથી સુધાર લાવવો એ આપણે બહુ અઘરો પડે છે એટલે સૌથી પહેલા રોજી અને રોટી અને રોજગાર આપવાની જરૂર છે અને એ જ્યારે બાળકના પેરેન્ટ્સને મળી રહેશે ત્યારે પેરેન્ટ્સ સારું વિચારતો થશે કોઈ પણ પેરેન્ટ્સ એવું ન ઈચ્છતો હોય કે મારું બાળક મજૂરી કરે દરેક પેરેન્ટ્સ એવું ઈચ્છતો હોય કે મારું બાળક મોટું થઈને એક સારો ઓફિસર બને કે સારો એક બને એ ને કઈ એક અપેક્ષા દરેક પેરેન્ટ્સની હોય છે તો એને અપેક્ષાઓ પૂરી કરવા માટે સરકાર દ્વારા એ વાતાવરણ પૂરું પાડવાની જરૂરી છે પોતાના બાળકને મજૂરીએ પૈસા આવે છે એ આર્થિક પરિસ્થિતિ અને ચલાવવા માટે આ પરિસ્થિતિમાં આવે છે તો એની માટે જવાબદાર તમે હું સરકાર આ બધા જ જવાબદાર છે અને આપણે સાથે મળીને બાળપણ ન છીનવો કરાવવી આ બંને ગુનો છે પરંતુ ચાલો આજે આપણે એક નવી શરૂઆત કરીએ અને પ્રણ લઈએ કે બાળ મજૂરી જોતા જ અવાજ ઉઠાવીશું એક નવી જાગૃતિનો અવાજ બનીશું દેશના ભવિષ્યની રક્ષાની શરૂઆત કરીશું તો નિર્માણ ન્યૂઝની આજની વિશેષ રજૂઆતમાં બસ આટલું જ મળતા રહીશું આવા જ અવનવા એપિસોડ સાથે ત્યાં સુધી રજા આપશો જોતા રહો નિર્માણ ન્યૂઝ નમસ્કાર